નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ છ મે બે હજાર ચોવીસ અને વાર સોમવારની કપાસ બજારની અપડેટ સાથે ચૂંટણીના લીધે કપાસના ભાવ પછી કેવા રહી શકે છે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવો હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે કપાસના ભાવની વાત કરીએ તો પંદરસો સિત્તેર સુધી આપણે બોલાતા જોવા મળી હતા અને આજે મિત્રો વાત કરીએ તો ઘણા ખરા માર્કેટ યાર્ડો એવા છે જે બંધ રહી શકે છે અને કાલે પણ મોટાભાગના માર્કેટ યાર્ડ બંધ રહેવાની સંભાવના છે, જેના કારણે કપાસના જે ભાવ છે તેમાં નાનો મોટો ઘટાડો અથવા તો નાનો મોટો સુધારો જોવા મળવાની બંને તરફી પ્રવાહ ચાલુ રહે એવી સંભાવના છે. હવે ખેડૂત મિત્રો, કપાસના બંને વાયદા બજારની વાત કરીએ તો વાયદા બજારમાં મિત્રો નાનો મોટો સુધારો થાય એવી સંભાવના છે, પરંતુ સુધારો ત્યારે જ થાય જ્યારે વાયદા બજાર તેજીથી ખુલે અને જ્યારે ક્લોઝ થવાની આરે હોય ત્યારે પણ તેજી પકડેલી રહે તો વાયદા બજારમાં વાત કરીએ તો મોટો સુધારો થઈ શકે એમ હોય છે. હવે ખેડૂત મિત્રો, આપણે કપાસના બંને વાયદા બજારની માહિતી મેળવી લઈએ. સૌપ્રથમ એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો મિત્રો આ અઠવાડિયે વાત કરીએ તો સારી એવી જોવા મળી રહી છે અને એમસીએક્સ વાયદો આ અઠવાડિયે આપણે વાત કરીએ તો અઠ્ઠાવન હજાર ઓપન થયો હતો, પરંતુ અત્યારે સત્તાવન હજાર છસો સાઠ રૂપિયા ચાલી રહ્યો છે. પરંતુ મિત્રો જે વચલા દિવસ છે તેમાં ઘટાડો જોવા મળ્યો હતો. ત્યારબાદ હવે ન્યૂયોર્ક માટે વાત કરીએ તો ન્યૂયોર્ક માટે ગયું જે અઠવાડિયું હતું તે પણ સારું એવું કહી શકાય એવું જોવા મળ્યું છે. જ્યારે ઓપન થયો હતો ત્યારે એક્યાસીથી બ્યાસી ડોલરની વચ્ચે થયો હતો, પરંતુ અત્યારે અઠ્યોતેર ડોલરે ફરી આવી ગયેલ છે અને ટૂંક સમયમાં મિત્રો ફરી સુધરશે એવી પણ સંભાવના છે. અને અત્યારે મિત્રો એમ આપણે આ ન્યૂયોર્ક વાયદો છે એ ખુલી ગયેલ છે અને ઓગણએંસી પોઈન્ટ ચુમ્માલીસ ડોલરે હાલ ચાલી રહ્યો છે. એટલે મિત્રો અત્યારના પોરમાં આપણને તેજી જોવા મળી રહી છે. હવે ખેડૂત મિત્રો, કપાસના જે ક્વિન્ટલના ભાવ છે તે આપણે જોઈ લઈએ તો એવરેજ ભાવની વાત કરીએ તો છ હજાર આઠસો ને ચાર રૂપિયા બોલાય છે, જ્યારે સૌથી ઓછા ભાવની વાત કરીએ તો ત્રણ હજાર પાંચસો રૂપિયા અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો સાત હજાર આઠસો ને પચીસ રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો કપાસની આવકોના ટાર્ગેટની વાત કરીએ તો એઝ યુઝ્યુઅલ મિત્રો આપણા કપાસની જે આવકો છે એ ગુજરાતમાં ચૌદ હજાર બેલથી પ્લસ અને વીસ હજાર બેલની નીચે જોવા મળવાની સંભાવના છે અને એમાં પણ ખાસ કરીને સોળથી સત્તર હજાર બેલ જોવા મળે એવી પણ સંભાવના છે. હવે ખેડૂત મિત્રો, આપણે કપાસની જે ચૂંટણીની અસર છે તો મિત્રો ચૂંટણીની અસર સાત તારીખે આપણે ચૂંટણી છે, જેના લીધે કપાસના ભાવમાં વાત કરીએ તો આજે નાનો મોટો સુધારો જોવા મળી શકે છે અને ત્યારબાદ ચૂંટણી પછી કપાસના ભાવ કેવા રહેશે એનો આધાર તો ચૂંટણી ગયા પછીનો કેવા દિવસો આવે છે તેના ઉપર આધાર રહેશે. અને ચૂંટણી પછી એઝ યુઝ્યુઅલ આપણે જે કપાસના ભાવ સાડી ચૌદસોથી સાડી પંદરસો સુધી ખેડૂતોને મળવાની સંભાવના દેખાઈ રહી છે. તો ખેડૂત મિત્રો, આ આજની અપડેટ. વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટમાં જણાવી દેજો, પસંદ આવે તો લાઇક શેર કરી દેજો. અસ્તુ, જય હિન્દ.